જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે. આપણે vlog ચાલુ કર્યું છે, તો જોઈ શકો છો મિત્રો, માતાજીના દર્શન કરી લો. દ્વારકાધીશ. સવાર થઈ ગયું છે. દર્શન. આજે આપણે બહુ દિવસે vlog બનાવ્યું હતું સવારનું, આમ તો બનાવતા નહીં આપણે. તો જમવામાં તો જોઈ લો, આજે આપણે શું બનાવ્યું છે? સૂકી ભાજી અને ઢેબરા અને લીલા મરચાંનું દૂધ. હવે હું અવાજ નહીં કરું, એટલે એમની બતાવીશ. તો જો આપણે ભાત વઘારી દીધો, આ બાજુ સૂકી ભાજી, આમાં છે ઢેબરા. આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના 8 વાગી ગયા છે. આપણે vlog ચાલુ કર્યું છે, તો જોઈ શકો છો મિત્રો, માતાજીના દર્શન કરી લો. દ્વારકાધીશ. સવાર થઈ ગયું છે. દર્શન.
આજે આપણે બહુ દિવસે vlog બનાવ્યો હતો, સવારનું આમ તો બનાવતા નહીં આપણે. તો જમવામાં તો જોઈ લો, આજે આપણે શું બનાવ્યું છે? સૂકી ભાજી અને ઢેબરા અને લીલા મરચાં નથી. હવે હું અવાજ નહીં કરું એટલે એમની બતાવીશ. તો જો આપણે ભાત વઘારી દીધો, આ બાજુ સૂકી ભાજી, આમાં છે ઢેબરા. આપણે હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જોઈ શકો છો, આપણે અત્યારે રસોઈની તૈયારી કરી દીધી છે. તો હવે દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, 100 વાગી ગયા છે. તો સૌથી પહેલાં તમને મંદિરની લાઇટ ચાલુ કરી દીધી, જોઈ શકો છો. પશુભાઈ આવે એટલે દીવાબત્તી કરે અને આપણે બહારના રૂમની પણ લાઇટ ચાલુ કરી દઈએ, કેમ કે અંધારું અંધારું છે. તો જોઈ શકો છો, બહારના રૂમની પણ લાઇટ કરી દીધી અને સામે જોઈ લો, બહારનો નજારો દેખાય.
જોઈ આપણે રસોઈ થઈ બને છે. તો આપણે સવારે ઢેબરા બનાવ્યા હતા, તો ઢેબરું વધ્યું હતું, ખીચડી બની ગઈ છે અને તુવેર રીંગણ મેથીનું શાક બનાવ્યું છે. તો જો આ તમને બતાવી દઉં, તુવેર રીંગણ મેથીનું શાક. અને હવે આપણે રોટલી કરવાની તૈયારી કરી રહ્યા છે. તો લોટ બાંધી દીધો છે, ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે બનાવવાની છે રોટલી. તો બધા મિત્રો મારા બ્લોગમાં જોજો, અમારે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બધા ચેનલ બનાવવા હોય તો ચેનલને શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયો જોજો મિત્રો. અને કેમ કે હું ઘરમાં બહુ મોટો વિડીયો નથી બનાવતી અને મારું ઘર આવું છે, જોઈ શકો છો તમે. તો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને દ્વારકાધીશ તો આપણે ઉપર બેઠા છે, તો જોઈ શકો છો. તો ચલો બાય બાય, જય માતાજી.